નમસ્કાર ખેડૂત ભાઈઓ, ઘણા બધા કહેતા હોય છે મિત્રો કે ટીટોડીની ઈંડા છે તે ધાબા ઉપર મૂકેલા છે, પણ વધારે વરસાદ થાય તો શું? અમારા ગામમાં આ વર્ષે ટીટોડીના ઈંડા નદીની વચ્ચે છે, સાવ હાવ ડેમની વસાળે મૂકેલા ઈંડા છે. તમે જોઈ શકો છો. આપણે આગળ જોઈશું કે અહીંયા કેટલું પાણી આવે છે એ પણ હું તમને આગળ દેખાડીશ છે મિત્રો. અને નદીની બિલકુલ વસાળે ટીટોડી ઈંડા મૂક્યા છે. તો મિત્રો, જો ધાબા ઉપર હોય તો બહુ વરસાદ થાય ને નદીમાં હોય તો શું વરસાદ ઠામુકો નહીં થાય, દુષ્કાળ જેવી પરિસ્થિતિ થાય? તો આ બધી લોકવાયકા છે એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અહીંયા ટીટોડીના ઈંડા છે. હજી એક ઈંડું છે મિત્રો, તે હજી મૂક્યું છે ટીટોડીએ અને એ સાવ નદીની વચ્ચો વચ છે, તમે જોવો છો. અને જો ટીટોડી પણ તે બોલે છે, આપણે અહીં જોવા આવી તો ટીટોડી પણ બોલે છે, તમે જોઈ શકો છો. એક ઈંડું મૂક્યું છે મિત્રો અને નદીની વચ્ચો વચ હા ઈંડું છે મિત્રો. આ જુઓ છો, આ ડેમ છે, આ શેક ડેમ બનાવેલી છે અને આ શેક ડેમની વચ્ચે વચ બરોબર અહીંયા કેટલું પાણી આવે એ પણ તમને દેખાડે આગળ વિડીયોમાં. અહીંયા ટીટોડી ઈંડું મૂક્યું છે, તો શું વરસાદ નહીં પણ થાય? તો આ આ લોકવાયકા છે એ સાચી છે કે ખોટી છે એ પણ આપણે જાણીશું મિત્રો. તો મિત્રો, હા, મેં એકવાર જોયેલું છે કે ટીટોડી ઈંડા છે તે નદીની વસાળે મૂકેલા અને ચોમાસું આવતા વરસાદ થઈ ગયેલો, વાવણી થઈ ગયેલું, પણ મિત્રો જે ઈંડા હતા અને જે જગ્યાએ ઈંડા હતા તે પાણીમાં ન જાય એ રીતનો વરસાદ થયેલો છે અને પાણી વહે નહીં અને પાણી હાલવા હાલવા થાય તો વરસાદ બંધ થઈ જાય એવું મેં ઘટના જોયેલી છે. પણ મિત્રો, સાવ ઠામુકો ન થાય એવી એવી કોઈ લોકવાયકામાં આપણે ગણીએ તો એ ખોટી ગણાય મિત્રો, કારણ કે પાણી હાલવાનો રેલો હાલવાનો થાય તો વરસાદ બંધ થઈ જાય એવી ઘટનાઓ જોયેલી છે કે માળો વિખાય નહીં એનો, પણ સાવ ઠામુકો ન થાય એવી ઘટના મેં જોઈ નથી. આ નેરાની વચ્ચે વચ્ચે છે મિત્રો, તમે ઈંડા જોવો છો અને ટીટોડી પણ આગળ બેઠી હોય તમને હું દેખાડું મિત્રો આગળ વિડીયોમાં, બીજો વીડિયો છે એમાં. તો આ બધી લોકવાયકા છે એ બધી ખરેખર આમ ગણો તો ખોટી ગણાય મિત્રો, સાવ સાચી હોતી નથી. મિત્રો, તમે જુઓ છો ટીટોડી છે તે નેરાની વચ્ચે જે આપણે પહેલો વીડિયો ઉતાર્યો છે તેમાં વચ્ચે બેઠી છે અને મેં આગેલી વીડિયો ઉતારેલો છે મિત્રો, જેથી કરીને નજીક એના માળા પાસે તે આવી શકે મિત્રો. બે ટીટોડી છે, તમે જુઓ છો તે બેઠી છે. અને મેં ઘણી એક એક વર્ષે મેં જોયું હતું નદીની આમ નદીની કાંઠે ઈંડા હતા અને નદીમાં જ હતા અને મિત્રો વરસાદ વાવણી થઈ ગઈ ત્યાં સુધી ઈંડા હતા, પણ પાણી છે તેનો રેલો હાલે એટલો વરસાદ કારી નહોતો થયો મિત્રો. તો આ વર્ષે પણ આપણે જોઈશું મિત્રો કે આ ઈંડા ઉજરી જાય ને ત્યાં સુધીમાં કેવો વરસાદ આવે, કેવો વરસાદ પડે એ આપણે આગળ જોઈશું મિત્રો. બાકી જે આ નદી છે તે નદીમાં પાણી તો બહુ જ આવે છે મિત્રો. તમે જોયો છો, પુલ પણ બનાવેલો છે, ઓલો ડેમ પણ બનાવી છે, શેક ડેમ છે અને શેક ડેમની વસાળે તે ટીટોડીના ઈંડા છે મિત્રો. આ જુઓ તમે, આ શેક ડેમ બાંધેલી છે અને શેક ડેમની વચ્ચે બરોબર ટીટોડીના ઈંડા છે મિત્રો. તો આ આ નદીમાં કેવું પાણી આવે છે તે પણ આપણે વીડિયો જોઈશું મિત્રો. આ નદીમાં આટલું બધું પાણી આવે છે અને જે ટીટોડીના ઈંડા મૂકે મૂકેલા જે છે એ જ નાળું છે અને એ જ નાળાની બાજુ નજીક આ ટીટોડીના ઈંડા છે મિત્રો. તમે જુઓ છો, આવું પાણી આવે છે. તો આપણે આ વર્ષનું ચોમાસું પણ જાણીશું કેવો વરસાદ થશે, એ અમારા માટે ભાગ્યરૂપ ગણાશે કે નહીં ગણાય મિત્રો. ટીટોડીના ઈંડા એ નદીની વસાળ જ છે, આ જ નદી છે અને આ નદીની વચ્ચોવચ્ચ ઈંડા છે. તો આપણે આગળ જાણીશું મિત્રો.